પારડીમાં લથડિયા મારતો કાગડો મળી આવતા વન વિભાગ અને આરોગ્ય વિભાગ ઘટના સ્થળે. વાયરલ ઇન્ફેક્શન કે ડેફિશિયન્સી હોઈ શકેનું પ્રાથમિક તારણ આપતા પશુ ચિકિત્સક ડોક્ટર ચેરી મિસ્ત્રી. બર્ડ ફ્લૂ એ સમગ્ર દેશમાં ચિંતા વધારી દીધી છે. અત્યાર સુધીમાં છ રાજ્યમાં એની પુષ્ટિ થઈ ગઈ છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને કેરળમાં 84,775થી વધુ પક્ષીઓના મોત થઈ ગયા છે. આવી પરિસ્થિતિઓ વચ્ચે આજરોજ પારડી દમણી ઝાપા રતન રાઈસ મિલની બાજુમાં એક કાગડો લથડિયા મારતો જોવા મળેલ હતો. સ્થાનિકોએ જીવદયા ગ્રુપનો સંપર્ક કરતા જીવદયા ગ્રુપના યાસીન મુલતાની ઘટના સ્થળે પહોંચ્યા હતા, જે બાદ તેમણે પારડીના પશુ ચિકિત્સક ડોક્ટર ચેરી મિસ્ત્રી તેમજ વન વિભાગના રેન્જ ફોરેસ્ટર અધિકારી કૌશિક પટેલને જાણ કરી હતી. તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ આરંભી હતી. પશુ ચિકિત્સક ડોક્ટર ચેરીના જણાવ્યા અનુસાર આ બીજો કોઈક વાયરલ ઇન્ફેક્શન કે ડેફિશિયન્સી રોગ હોઈ શકે છે. અત્યારે કોઈએ ગભરાવાની જરૂર નથી. આ કાગડાની પ્રાથમિક સારવાર કરવામાં આવી છે અને જરૂરી લાગે તો સેમ્પલ લઈ આગળ મોકલવામાં આવશે. આ કાગડાની વધુ સારવાર અને વધુ તપાસ માટે કાગડાને ચણવાઈ વન વિભાગ કેન્દ્ર લઈ જવામાં આવ્યો છે.
તો લાગે છે કે કદાચ બીજો કોઈ વાયરલ રોગ કાં તો ડેફિશિયન્સી કે એવું કશું હોઈ શકે, કોઈએ શિકાર કર્યો હોય, કશું પણ એ રીતનું હોઈ શકે. અત્યારે કોઈએ ગભરાવાની એવી કોઈ જરૂર નથી. આપણે ટ્રીટમેન્ટ કરી છે, હવે જોઈએ કાલ સુધી કેવું રહે છે. આપણે મોકલી આપશું ચણવઈ ફોરેસ્ટમાં. અત્યારે તો એ જીવે છે, સારવાર કરી દીધી, હવે કાલે જોઈએ કેવું રહે. અત્યારે આપણે આગળ મોકલી આપીએ છીએ અને હવે જોઈએ કેવું રહે છે, એ પ્રમાણે જે સેમ્પલ જરૂરી લાગે એ લઈને આપણે મોકલી આપીશું.
મારું નામ KN Patel, RFO Pardi. આજરોજ પારડી રતન રાઈસ મિલની બાજુની અંદર ત્યાં આગળ એક કાકડા તફડિયા મારતો જોવા મળેલ, જે અમને જીવ દયા પ્રેમી દ્વારા જાણ કરેલ અને તેના દ્વારા અમે લોકો અહીંયા આવ્યા અને ચેરી મેડમ, ડૉક્ટર ચેરી મેડમ જે પશુ ચિકિત્સક છે પારડીના, એમને પણ બોલાવવામાં આવ્યા અને પ્રાથમિક તપાસમાં એમણે અત્યારે હાલ તો તપાસ કરી છે અને આ કાગડો જે ખરો એને અમે અત્યારે હાલ વધુ સારવાર માટે અને એ કરવા માટે, તપાસ કરવા માટે, વાયરલ ઇન્ફેક્શન જેવું લાગે છે, પણ વધુ તપાસ માટે હજુ અમે આગળ ચણવઈ કેન્દ્ર છે અમારું જ્યાં, ત્યાં લઈ જઈએ છીએ. ત્યાંથી પછી જોઈએ છે આગળ. અમારા હાલે જ યદુ ભારદ્વાજ ડિસ્ટ્રિક્ટ લેવલે અમારા ડીસીએફ સર અત્યારે નવા જ પોસ્ટિંગ થયું છે 2 દિવસ પહેલાં જ. યદુ ભારદ્વાજ સર છે, એમને અમે કોન્ટેક્ટ જાણ કરી છે.
જીવદયા ગ્રુપના પ્રમુખ શ્રી અલીભાઈ અંસારીનો ફોન આવેલો હતો કે ચેતનભાઈ ફોન કરેલો હતો કે દમણી ઝાપામાં એક જે કાગડો છે તે પડેલો હતો. બર્ડ ફ્લૂની મહામારીના કારણે હોઈ શકે એટલે અમે આરએફઓ સાહેબ, ચેરી મેડમ, વેલેન્ટરી ચેરી મેડમ ડૉક્ટર છે, તેમને ફોન કરેલો હતો ને જે બતાવેલું ને એ લોકોએ ચેકઅપ કર્યું. હવે હાલ પૂરતા એ લોકો તો એ લોકોના હિસાબે લઈ ગયા છે અને ચેકિંગ કરશે, એનું સેમ્પલના હાથે લેવે છે એ લોકો ને હવે જોશે. અમારે જીવદયા ગ્રુપથી અપીલ, બધાએ અમે અપીલ કરીએ છીએ જીવદયા ગ્રુપ થકી કે ગમે ત્યાં કોઈ પણ પક્ષી દેખાય તમને તો ખાસ કરી કોઈ અડકતું નહીં, જીવદયા ગ્રુપને સંપર્ક કરો. ત્યારબાદ ડૉક્ટરોને, સરકારી ઢોર ડૉક્ટરોને ફોન કરી એ લોકોને સંપર્ક કરી એ લોકોને સુપ્રત કરી દો.